બે આંબા હોય કે કોઈ ચીકુડી હોય કે કપાસ હોય, કોઈ પણ એક જ ચાળાની અંદર તમારે ટ્રાય કરવાનો નાખી, અને પિયતમાં તો આપવાનું જ, ઉપર સ્પ્રે પણ કરી શકાય આ બેક્ટેરિયા. અને સાંજે જ કરવાનું.
બાગાયતીમાં કરી શકાય, લીંબુડીમાં ને એમાં ટપકા ટપકા પાંદડા થઈ જાય.
હા, બધામાં કરાય, બહુ બેસ્ટ. એમાં જ્યારે ફ્લાવરિંગ થાય, જે ફૂલ આવતા હોય ને એ સમય તો બહુ બેસ્ટ, બહુ બેસ્ટ.
હા, ફૂલ ફૂલ આવ્યા અત્યારે.
લીંબોડીના પાન ઈયળો ખાઈ જાય એના માટે.
એના માટે 10 પાણી અર્કનો ઉપયોગ કરો તો સારું. 10 પાણી અર્કનું રિઝલ્ટ સારું લીંબોડીના પાન કરતાં. એમ
આ બેક્ટેરિયા આપી શકો તમે?
બેક્ટેરિયા આપી શકાય.
આપી શકાય.
હા, કીટનાશકમાં આ ઉપયોગ આવશે અને અળસિયા માટે પણ
એના માટે આપણા માટે લખજો.
આપી શકાય આ બી.
મારે
જેને જોઈએ એને કહી દેજો ભાઈ, એટલે એ હે ને કમ્પ્લીટ છે.
અને આમાં જો જીવામૃતમાં ગાળવાનો પ્રશ્ન થાય, આમાં ગાળવાની કોઈ મગજમારી નહીં. તમે
હા
હમ હમ
જીવામૃતમાં નીચે છાણ આપણે ઘણી વાર કેવું જ્યારે ગાળવું પડતું હોય,
એ જામી જાય,
હા હા,
પછી આ વાલ ખોલ્યો હોય ને ઢાળિયાની અંદર તો શરૂઆતમાં નીકળતું હોય, પછી લોક થઈ જાય ગોબર આવે એટલે.
નીચે જામી જાય.
આમાં એ પ્રશ્ન નહીં થાય ક્યારે.
ગોબરમાં ફિલ્ટર આપવા પડે બે ત્રણ નાના મોટી નાના મોટી.
હા, ફિલ્ટર ગળવું પડે એને પ્રશ્ન થાય,
મેં એવું બનાવ્યું, એક ટાંકો એક લારું વગાડીને કર્યો હે ગોબર, પણ ત્રણ ચાર ફિલ્ટર આપવા પડે અને ટપકમાં ધોરી હારે આપ્યું અને આખી અલગ જ બધું વાતાવરણ થઈ ગયું.
બરાબર.
કપા બપા જુઓ એટલે જમાવટ પડી ગઈ. એટલે ખેતર
પણ આ બેક્ટેરિયાનો ઉપયોગ કરો. તમારે જો જમીનનું ખારાશવાળું પર જો તોડવું હોય ને તો બેક્ટેરિયામાં રિઝલ્ટ બહુ બેસ્ટ.
ના બેક્ટેરિયા લઈ જઈશું. લીંબુડીમાં છટાય
હા, છટે
બધા બધા પાકમાં હાલે,
પંપમાં
બધા બધા
બધા પાકમાં કીધું ને એમને.
કેટલું નાખવાનું થાય?
રચકાની અંદર પણ ચાલે.
પંપમાં, એક પંપમાં
જો આની અંદર કેવું કે રેસીપી એવી પણ છે કે અડધો પંપ 14 લીટર હોય આપણે 15 લીટર, તેમાં મતલબ 7 લીટર આ અને 7 લીટર પાણી પણ આપી શકાય. અને પાણી કંઈ ના આપવું હોય, આજના વધારે હોય તો એક આખો પંપ આનો આપી શકાય, આપી શકાય, કોઈ ચીજ આ વધારે કે ઓછું નહીં પડે ક્યારે.
બરોબર. એ તો જાજુ બનાવી તો લાગત છાંટવું એ છાંટવું.
આખો પલાળી દેશો ને છોડને તમે, હા, આખા છોડને પલાળી દેશો તો વાંધો નહીં.
આડઅસર કોઈ નથી પાકને નથી થતી.
પણ જો છાંટવાનો સમય રહ્યો ને તમારે સાંજે રાખો તો સૌથી સારું.
હા,
બેક્ટેરિયા વધારે કામ આપે
બેક્ટેરિયા વધારે કામ આવે.
કારણ કે ઠંડુ હવામાન થઈ જાય ને.
ઠંડા હવામાન.
એનું બીજું કારણ કે અમુક જે જીવાણુ હોય કીટનાશક, એ કેવું હોય દિવસે તડકાના હિસાબે નીચે જતા રહેવાય અને સાંજ પડે ને એટલે ઉપર આવી જાય સાંજનો ટાઈમ,
હા હા હા, એટલે ઉપર આવે.
સમજી ગયો.
સંધ્યાકાળે. અને સંધ્યાકાળે તમે છાંટેલું હોય એટલે કદાચ 2 કલાક 7-8 વાગે તો એ આવી જ જાય ઉપર,
હા, એ તો આવી જ જાય.
એટલે એનો નાશ થાય ત્યારે. પણ દિવસે શું થાય, એક તો તડકો હોય વધારે પડતો, એટલે દિવસે તો અમે આપણે કહીએ પીએ તે ના કરાય, પણ આ તો મજબૂરીમાં આપણે કરવું પડતું લાઇટના સમયના હિસાબે.
હા હા. હમ હમ.
બીજું આ જે ઘન જીવામૃત જે હવે આપણે બનાવવાની વાત થઈ, એ ઘન જીવામૃતમાં કેવું હોય કે ગાયનું છાણ હોય ને એને એક બહાર સૂકવી દેવાનું, એની અંદર એ ભીનું ના હોવું જોઈએ. ત્યાંથી આવે ને જ્યારે ગૌશાળામાંથી લાવીએ ત્યારે એને સૂકવી દેવાનું, કોરું કરી દેવાનું, એટલે એની અંદર મિથેન ગેસ હોય, એ મિથેન ગેસ ઉડી જાય તો અળસિયા એની અંદર રહે. ઉકેડાની અંદર શું થાય, ઉકેડાની અંદર કોવાય, પણ ઉકેડામાં ક્યારે અળસિયા ના હોય.
અળસિયા ના હોય, ગરમી જેટલી હોય.
ગરમી લાગે ને, ગરમી એટલી હોય ને લાગે.
અને અળસિયાનો ખોરાક ગોબર, અને એ ગોબર ખાધા પછી એનો જે મળ નીકળે ને એ સાણિયા ખાતર કરતાં બેસ્ટ.
હમ.
એનો જે મળ નીકળે ને એ જ ખાતર. એટલે આપણે શું કરવાનું, ગોબરને એકવાર સૂકવી દેવાનું. એ હું ચલો અહીંયા અંદર સમજાવી દઉં તમને.
ગોળ અને છાશ.
ધીરે ધીરે ચલો મેરે.
થોડાક વાર આવતા રહો એટલે બધા.
ગોબર એને પહેલા બહાર તડકે સૂકવી દેવાનું, બરાબર? સુકાઈ જાય એટલે એને શું કરવાનું, આમાં પાળા કરી દેવાના. અત્યારે મેં ભેગું કરી દીધું, હમણાં પરમ દિવસે પલટી મારીને એટલે આના 15 દિવસ થઈ ગયા એટલે એ ગોબરના પાળા કરી દેવાના. આમ વચ્ચે બધું ચાલે એટલી જગ્યા રાખીને પાછા પાળા કરી દેવાના. અને એવું જરૂરી નથી કે આના માટે આ શેડ પતરાનો જોઈએ, ખાલી નેટ બાંધેલી હોય ને તો બી ચાલે. અને નેટનું સગવડ ના હોય તો કોથળાને ડબલ કરી દેવાના એના. અને રેગ્યુલર તમારે પાણી છાંટવું પડે. આની અંદર મારે 7 દિવસે છાંટવું પડે, કારણ કે મારે અંદર છે ને એટલે તમારે એને બહારની સાઈડ તમે પાળા કરો તો એને દરરોજ સવારે ખાલી કોથળા ઉપર પાણી છાંટી દેવાનું, એટલે અંદર ભેજ રહેવો જોઈએ એની અંદર. ત્યાંથી ગોબર લાવ્યા, આપણે પાળા કરી દીધા. પાળા કર્યા પછી એની અંદર છે ને આપણે ખાલી હોલ કરી દેવાના થોડો થોડા, એ ભૂકો થઈ જશે. ગોબર તમે લાવશો ને તો ભૂકો ના હોય તો બેક્ટેરિયા જે કીધા આપણે અથવા જીવામૃત એ આની અંદર છાંટી દેવાનું, ત્યાં સુધી કે નીચેથી પાણી નીકળે ને ત્યાં સુધી એટલું છાંટી દેવાનું. છાંટ્યા પછી એના પર કોથળા ઢાંકી દેવાના. એને 7 દિવસ રાખવાનું. કેટલા દિવસ? 7 દિવસ. 7 દિવસ રાખ્યા પછી એને એકવાર પલટી મારી દેવાનું, ભેગું કરી દેવાનું. ભેગું કરીને પાછા પાળા કરીને એકવાર ઢાંકી દેવાના. આ રીતે 15 દિવસે આપણું જીવામૃત આ ઘનજીવામૃત આ રીતે મમરી જેવું થઈ જશે, ચાની ભૂકી જેવું એમ. અને જે તમને કીધું કે તમે 3 ટ્રેક્ટર કે 4 ટ્રેક્ટર એક વીઘાની અંદર નાખતા હોય છાણિયું ખાતર, તો એની જગ્યાએ આ ખાલી 250 કિલો કે 300 કિલો નાખવાનું એના પૂર. અને ક્યારે નાખવાનું? સમજો આપણે ખેડ કરી દીધી, કોઈ પણ એની અંદર બિયારણ આપણે નાખી દીધું, પછી જ્યારે પહેલું પિયત કરવાનું હોય ને એના પહેલાં આપણે યુરિયા કેમ નાખતા હોય એમ એના આમ છાંટી નાખી દેવાના આમ છૂટું, બરાબર? પછી પિયત આપી દેવાનું એને. અથવા પાણી આપણે ઢાળિયાની અંદર પાણી ચાલુ હોય ધોરિયાની અંદર, તો એના પહેલાં પહેલાં નાખી દેવાનું, એટલે એની જોડે જોડે પાણી પિયત આવી જાય. કારણ કે આની અંદર છે ને બેક્ટેરિયા આપણે એટલે રાખ્યા હોય કે એની અંદર ભેજ હોય, ભેજના લીધે બેક્ટેરિયા હોય. પણ આપણે કેવું કે સાંજે પાણી ભરવાનું, સવારે નાખી આવીએ તો આ સુકાઈ જાય, કારણ કે આ તો ઢગલો એટલે ભેજ લાગે તમને, એટલે ખુલ્લું હોય એટલે શું થાય, સુકાઈ જાય, એટલે બેક્ટેરિયા મરી જાય.
મરી જાય
ઘણીવાર એવું થાય કે પછી કે રિઝલ્ટ ના મળે. એટલે આટલી પ્રાકૃતિક કૃષિની અંદર આટલી કાળજી રાખવી પડે આપણે આની અંદર. બીજું કે જો ઘનજીવામૃત બનાવવું હોય, તમને કોઈને સમજણ ના પડી હોય તો આનો એક ફોટો આપણે ગ્રુપ હોય તો એની અંદર મોકલી દો, તો આનો ફોટો પાડી લો, કઈ રીતે કરવું.
ફોટો પાડો.
એ તો આમ નીકળતા જાય ને પાડતા જાય તો
જુદા પડે, અહીં છેટું પડતું
નાખશે તો.
આનો ઢગલો જેટલો મોટો થશે ને એટલું સારું.